બનાવટ કરવા વાળાને તાળ નથી. જેમ પાણીમાં નીકળે ને, પાણીમાં તમે જો વેચવા વાળા બનાવે. હમણાં પાણીવાળો મારી ઘરે આવ્યો હતો, આ મોટો વાહન લઈને આવ્યો, 4-5 જણા આવ્યા, આમ ટેબલ ગોઠવું અને આમ સાધન ગોઠવું, આમ પીન નાખી. મને કે તમે જોજો સાહેબ છો ને તમે કલ્પના નહીં કરી હોય એવું તમે પાણી પીતા હશો. હું મેં વાત કરો, એ કે હા લાવો પાણી. એટલે મેં પાણી દીધું, એટલે આમ પાણી ઠેલ્યું, આમ બધું ગોઠવું, આમ સ્વીચ પાડી, આમ ધુમાડા નીકળ્યા ને કાંઈક થયું. અમે બધા ઓલા નિબંધ તપાસતા હોય ને એમ જોઈ રહ્યા હો કે આગળ કાંઈક થાય. પછી આમ જોયું તો ઓલું મીટર મૂકે, ઓલું કરે ઓલું કરે. મને કે એક કામ કરો તો બીજું પાણી લઈ આવો તો. એટલે મેં બીજું પાણી લઈ આવ્યો, પાછું નાખ્યું, પાછું ચાલુ કર્યું, પાછો ધુમાડા નીકળ્યા, પાછું મીટર મૂક્યું, પાછું જોયે, હા મામું જોઈ લે. ઓલાને કે જાતો બીજું મશીન લઈ આવ, બીજું મશીન લઈ આવ. એટલે એ મશીન કાઢી મૂકી બીજું મશીન લઈ આવ્યા, એ મૂક્યું, એમાં પાણી નાખ્યું. પછી આમ જોઈ રહ્યા, મને કે સાહેબ તમે શેનું પાણી પીવો છો? મેં કીધું વરસાદનું. ત્યાં તો મહિના હંકેલો બધા આમાં નાખેલું, ઓલું આમાં નાખેલું, ત્યાં ઊભા. મેં કાં શું થયું? મને કે તમે કોઈને કામમાં નહીં દો. તમારે શું કરવું હતું એ તો કયો. કે મારે તમને દેખાડવું હતું કે 1000 ppm વાળું તમે પાણી પીવો છો. મેં આ કેટલું નીકળ્યું? એ કે 74. મેં સારું. હવે મેં કીધું બીજું તમને મારે એક પ્રશ્ન પૂછવાનો છે. તમારી જિંદગીમાં તમે ક્યાંય પણ જઈને એમ કહેશો ખરા કે વરસાદના પાણીમાં 75 ppm હોય, તમે કહેશો ખરા? એ કે નહીં. તો તમારો ધંધો શું કરવો? તો વિચાર કરો, એના ધંધા હારોથી આપણને મારી નાખે છે. તો વિચાર કરો, પેપ્સીની જાહેરાત હોય, પેપ્સીની જાહેરાત હોય, કોકા કોલાની જાહેરાત હોય, તમે ક્યાંય નાળિયેરની જાહેરાત સાંભળી કે નાળિયેર પીવો એમાં એટલા તત્વો હશે, એમાં કૂદકો મારીને તમે દિવાલ ઉપર ચડી જાઓ, એમાં ક્યાં આવ્યું? હે, નાળિયેરની જાહેરાત ન હોય. દાંતણથી દાંત ટકે છે એવી જાહેરાત ન આવે, બ્રશની જાહેરાત આવે. અને બ્રશ આપણે એવા ઘસ્યા એવા ઘસ્યા ને કે નકરા બ્રશ વધ્યા, દાંત વી ગયા, બ્રશ નકરા વધ્યા, પણ કોઈ દાંતણની થોડી જાહેરાત દે, એ કોઈ શેરડીના રસની જાહેરાત દે? અરે મિત્રો, એક પેપ્સી પીવો ને એક પેપ્સી એટલે આપણી કિડની 70 લીટર પાણી ફિલ્ટર કરે ત્યારે એ કચરો નીકળે. 70 લીટર પાણી ત્યારે કચરો નીકળે. ત્યાં તો આપણે બીજું પીધું હોય. આ કિડની ફેલ થવાનું કારણ આ છે. તો સારી વસ્તુ પીએ, સારી વસ્તુ ખાઈએ તો કાંઈ વાંધો આવતો નથી, તો કાંઈ વાંધો આવતો નથી. એટલે પહેલું મેં કીધું વરસાદનું પાણી પીવો, ચોખ્ખું દૂધ, અને ત્રીજી વાત કરી ચોખ્ખું તેલ, અને ચોથી વાત તો બહુ સરસ છે, તમને મગજમાં બેસી જાય છે. મારે 7 વાત કરવાની છે, એમાં ખાવાની વાત 5 છે અને 2 વાત પાછી બીજી છે, હે ને. મારી ઘરે એકવાર એક ભાઈ આવ્યા, તમે કિસાન સંઘમાં કામ કરો છો? મેં કીધું હા. એટલે બદામનું પાન લીધું, પાન લઈને સાદું પાણી નાખ્યું અને પછી એની પાસે એક દ્રાવણ હતું, એના 2 ટીપા પાડ્યા. એટલે મારી નજર સામે એ પાણી પેલા પાનમાં જતું રહ્યું. મને કે કાંઈ સાહેબ સમજાણો? મેં કીધું શું?
મને કે ખેડૂતો દવા છાંટે, વરસાદ પડે તો દવા ધોવાઈ જાય, ઝાકળ પડે તો દવાઈ જાય, મેઘરો આવે તો ધોવાઈ જાય. એને કયો દવા ગમે એ છાંટે, પણ અમારું આ લિક્વિડ નાખે. સમજાણું તમને? હવે તમામ દવામાં એ લિક્વિડ આવે છે. એટલે પેલા ભણવામાં આવતું કે શાકભાજી ધોઈને ખાવા, હવે ધોઈને હું ખાવા, અંદર જ દવા છે. મેં કીધું આ દવા અંદર જાય એટલે શું થાય? મને કે આ દવા અંદર જાય ને એટલે એને કીડી ન ખાય, મકોડી ન ખાય, ઈળ ન ખાય, ભમરી ન ખાય. મને કે આને કોઈ ન ખાય. મેં કીધું કોણ ખાય? વિચાર કરો, આપણને માનવ જાતને ખબર નથી શું ખવાય ને શું ન ખવાય. મિત્રો, આપણે બુદ્ધિ વગરની ભેંસને ગણીએ છીએ. ભેંસને આપણે બુદ્ધિ વગરની ગણીએ છીએ. કોક દી કખતરો કરજો, અંધારે ગમાણમાં બાંધવાની, અંધારે કોઈ ભાળે નહીં એમ બાંધવાની. પછી એને ખાવા માટે અંધારે રજકો નાખવાનો રાતે 12 વાગ્યે, અને અંદર એક જ પાન આકડાનું નાખવાનું, એક જ પાન. તમે જો સવારે જોશો તો શું હોય છે? આકડો પાન પડ્યું છે, રજકો ખાઈ ગયો છે. મારે કહેવાનું એટલું છે કે બુદ્ધિ વગરની ભેંસને રાતના 12 વાગ્યે અંધારામાં ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. એટલી માનવને ખબર પડે ધોળા દી, ધોળા દી ખબર પડે. અને જો ખબર પડે તો 100 વર્ષ જીવી શકાય, 100 વર્ષ જીવી શકાય. ઘરે થોડીક જગ્યા કરો, થોડીક જગ્યા કરો. હું મારો દાવો છે સમજો, 10 બાય 10 ફૂટની જગ્યા હોય ને ઘરનું શાકભાજી ઘરે થાય. અને ઘરનું શાકભાજી ખાવ, બીમારી કોઈ દિવસ ના આવે. ઇઝરાયલ માત્ર 1 ફૂટ જમીનમાં, સમજો, 1 ફૂટ જમીનમાં ઘરનું શાકભાજી ઘરે કરે છે. ઘરનું શાકભાજી ઘરે કરે છે. કેવી રીતે? 6 ઇંચ કે 8 ઇંચનો એક પાઇપ લે પ્લાસ્ટિકનો, આમ ઊભો કરી દેવાનો. એક કાણું અહીં પડે, એક અહીં પડે, એક અહીં પડે, એમ અલગ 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 કાણા પાડે. પછી એની અંદર માટી ભરી દેવાની અને ખાતર નાખી દેવાનું. અહીં એક રીંગણીનો છોડ હોય, મરચીનો હોય, ઉપર કારેલા દૂધિયાના એવા છોડ હોય, એવા છેક સુધી છોડ વાવી દેવાના. ઇઝરાયલમાં તમામ મકાન ઉપર માથે પ્લાસ્ટિક નાખી દેવું ફરજિયાત છે. એટલે મેઘરવો પડે ને એ સવારે લીટર 1.5 લીટર પાણી ભેગું થાય, એ પાણી આ પાઇપમાં નાખે એટલે આખો દિવસમાં બધું પી જાય અને સવારે અડધો લીટર તોય નીતરે, એ ફૂલ છોડને નાખે. ઇઝરાયલના તમામ લોકો ઘરનું શાકભાજી ઘેરે પેદા કરી લે છે, એટલે એના ખેતરનું શાકભાજી બીજે દિવસે હેલિકોપ્ટરમાં જઈ અને અમેરિકામાં વેચાય છે. અમેરિકામાં વેચાય છે. આપણે ઘરનું શાકભાજી ઘેરે ન કરી શકીએ? મારે ઘરનું શાકભાજી ઘેરે થાય છે અને કોકને આપી શકાય એટલું થાય છે. આવજો મારી ઘરે, બ્રાહ્મણ સોસાયટીમાં અમરેલીમાં રહું છું. એવું સરસ મીઠું થાય છે. મને ખબર છે કે ઉનાળામાં આપણે રીંગણા ના ખાઈએ, પણ ઘરના હોય ને પાણી પાતા હોય ને તો થાય છે, ખવાય એ રીંગણા. બે જ છોડ રીંગણીના વાવો, હવે તો એવું બિયારણ નીકળેલું, કટિયું બિયારણ, બે જ છોડ વાવો, 3 વર્ષ તમારે રીંગણા ના લેવા પડે, 3 વર્ષ ના લેવા પડે. મારે ત્યાં અત્યારે લીંબુડી છે, 10-10 લીંબુના ઝુમખા આવ્યા છે. બધા મારી ઘરે લીંબુડી જોવા આવે છે. મારી ઘરે શેરડી છે અત્યારે. ગયા વર્ષે એ શેરડી ફોનના થાંભલા જેવડી થઈ હતી, એવડી મોટી શેરડી થઈ હતી. અમે રવિવારે બધાય કામ કરીએ, કામ કરીએ અને પછી શેરડી ખાઈ. તમે જો વિચાર કરો, આપણે શું કર્યું છે ખબર છે? કામ કરવાનું બંધ કર્યું, પછી બીમાર પડીએ એટલે યોગાસન કરીએ, હવળા હવળા વળખાઈએ, હાલવા જાય, પરસેવે રેપઝેપ થઈ જાય. મહિલાઓ છે ને એ કામવાળી રાખે અને પોતે જીમમાં જાય. એલા ઘર કામ કરો. આપણા બાપ દાદા ક્યાંય વળ નહોતા ખાતા, ઘેરે વળ ખાતા હતા. વળ તો ખાવાના જ છે.